આમ તો જોવો, આજ તો હેને મેં ઘુઘરા બનાયા ઘુઘરા. ઓલો છોકરો મારો વિપલો આજ મગફળી લીંદવા ગયો હે ને, એટલે હેને ઘુઘરા મનાયા. હમણાં બપોરાનો હાથ પાડીને એટલે છોકરો અને ડોહો બે રાજી થઈ જાય છે. ડોહો તો એમ કહે છે, વાહ ડોશી વાહ, ઘુઘરા મનાયા. એટલે ઘુઘરા મનાયા આજ. ઓહો હો, બાસે એવી આવે હે. આ આરોસી પારોસી ને ખબર પડી ગઈ કે આ ડોશી હેને ઘૂઘરા જ મનાવતી છે. આ ખાવાનું આવે ને તો સારું.
રુચિ હાલે કાંઈ આપણે નિશાળે વજી આજ તો મોડું થઈ ગયું.
હા હોય ત્યાં મોડું થઈ ગયું ને તાર લેસન થઈ ગયું હે?
હા, માં લેસન થઈ ગયું હે.
હે, તારે લેસન થઈ ગયું, મારે લેસન થઈ ગયું હે.
રોચા આઈસી ને સુગંધ આવે હે.
શું? હા હોય ત્યાં સુગંધ તો આવે પણ સીની આવે ઈ ન ખબર.
આ એટલે શાકમાંથી ને જ આવે હે.
હા હોય ત્યાં અરે ત્યાં આયા કડવી ડોશી નું ઘર હે, કડવી ડોશી ઘરેથી ન આવતી છે.
અરે હા, અરે રોચા, અને પાછી ઘૂઘરાની આવે હે.
શું? હા હોય ત્યાં ઘૂઘરાની દાવે હે.
હાલ તો અહીંયા જઈ.
હાલ સુગંધ હારી આવે હોય ત્યાં.
આવો રોચા. અરે ત્યાં સુગંધ તો અહીંથી ને જ આવે હે.
હા હોય ત્યાં જો હમે જો કડવી ડોશી ઘુઘરા બનાવે.
હાલ તો અહીંયા આપણે જઈ કડવીમાં ભાઈ.
હાલ
હવે છે ને થોડોક ઘૂઘરા મનાવવાના હે, પછી હેને ડોહાને હાથ પાડ લઉં એટલે ગરમા ગરમ ઘૂઘરા ખાઈ લે.
આ હાય ઘૂઘરા.
હે મારા દીકરા પોગી ગયા.
તે કડીમાં પોગી જાય ને આમ ભણવા જતો તો અહીંયા રોડે થી જ બાસ આવતી હતી, એટલે આમ બાસે બાસે આવે હી.
હે છે રોડા બાઈસ આવતી હતી, પણ કડવી ડોશી ઘૂઘરા દેવા મનાવે હે.
હા,
કેવી બાઈસ આવે હે?
આવો આમ બહુ મીઠી આવે. કડીમાં એકાદું ઘૂઘરું તો સખાડો.
એક આયલા દેવું ઘૂઘરું કઈ તમારા હાટું ના મનાયા, ડોવા હાટું અને મારા ઓલા વિપલા હાટું મનાયા હે.
કડીમાં સખાડો ને.
એ એક આયલા દેવું, હાલો ઉપડો જાવ. અચ્છા ઉભો હે, ઉપર જા. શું તમારે હાટું મનાવી? હવે હેને ઘૂઘરા મની ગયા. હવે ઓલા મારા વિપુલ ને અને ડોહાને હેને બોલાય આવું એટલે હેને ઘૂઘરા ખાઈ લે. એટલે વિપુલ તો રાજી થઈ જાય છે કે મારા બાએ ઘૂઘરા મનાયા, એટલે ઘૂઘરા મનાયા મેં. ભાઈ હેને હવે હાલી જવું.
અરે રોચા, સો ડોશી ને ડોહાને ઘૂઘરા ખાવા બોલાવે છે. હાલ આપણે સાના માના લઈને ઘરે વ્યા જાય.
હાલ
ભાઈ ભાઈ
આ બાપા,
એ હું કે બટા,
આ કેટલો તડકો થઈ ગયો છે.
એ તડકો તો થઈ જાય ને, આ ખોખામાં કેવડું મોટું ખડ થઈ ગયું.
પણ બાપા હવારના નીંદી થાકી ન રે હવે.
એ પણ હમણાં જાવું જ છે, હવે તારીમાં ખાવાનું બનાવવા જાય ને હમણાં હાથ પાડવા આવશે.
બપોરે સડી જાય ભૂખાઈ એવી લાગી છે આજ તો.
તો બટા હમણાં આવશે, ઘડીક નીંદો મને લે.
તો માર બા વેલું રાંધી વારતા હોય તો હાલો તો ઘડીક નીંદી લઈ.
હા
આ આયા માર બા.
હા, એ ડોશી, એ આટલું બધું કામ મોડું કર્યું?
એ શું હે? એ રાંધવાનું કરતી હતી એટલે.
પણ વેલું હવે આ ભૂખ કેટલી લાગી છે હવે.
આ ભીપ.
એ બેટા તને ભૂખ લાગી હે ને?
તઈ
એ તારા હાથું હેને ઓલા ઘુઘરા મને ઘુઘરા.
હે ઘૂઘરા બનાયા?
હા હા.
અય બાપા હવે ન રેવાતું હો.
હા, એ ડોશી, એ વિપુને બહુ ઘૂઘરા ભાવે લે.
એ શું? એ આટલે જ મનાયા. મેં કીધું નતું ખોખા લીંદવા જા ને એટલે કઈક સારું મનાઈ દે.
આજ તો મજા આવવાની હે ઘૂઘરા ખાવાની.
એ ડોશી, એ મને બાઈસ ક્યારું નહીં આવતી.
એ શું?
મેં કીધું કંઈક બનાવતી, પણ પાછું મારે કેમ કેવું?
એટલે બાસ તો મને આવતી, મેં કીધું આમ બીજા બનાવતા તઈ.
હે, એ હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો, મને ખબર હોત ને તો હું કેરું નો વિજય હોત.
હા હાલો હાલો.
એ ડોશી, એ કેટલા બનાવ્યા ને પાછા?
એ શું? હા કેટલાય મનાયા હે.
હાલ હાલ.
હાલો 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 હાલો. બાપા અહીંયા જ બેસી જાય, અહીંયા બેઠા બેઠા ઘૂઘરા ખાઈ.
હા,
આ બા લાવો લાવો હાલો લાવો લાવો લાવો.
એ આ બેટા જાઉં હું. લે અડવા.
એ લે પણ કા
એ આયા ઘૂઘરાને કાચોડ પડી હતી પણ આયા છે ને.
હે એ ડોશી, તે ઘૂઘરા દી બનાયા હોય હવે.
હા
ખોટું બોલે હે,
ના ડુઆ મનાયા તા.
મારે ઘૂઘરા ખાવા,
ઓ ભાઈ, ઓય ઓય,
મારે ઘૂઘરા ખાવા.
જોતા ડોશી, આ છોકરા તે કેવા વ્યાન કરે, ખોટું બોલે પાછી.
મને અવાજમાં નિંદો કાઢ્યો કે ઘૂઘરા ખાવા.
એ બેટા ઘૂઘરા મનાયા તા અડવા.
એ હું
એ ઓલા ભોરે છોકરા આયા તા.
હે
હા હું મનાવતી ત્યારે મને કે આપો ને, મેં કાઢી મૂક્યા.
એ આખું ખાર સોરંગનું તો એ સોરી ગયા હોય.
એ
હા,
મારા હાથે બીજા ઘૂઘરા બનાવવાના.
એ બતા બીજા બનાવી દઉં. એ ઓલ ભૂરી નથી, એ સોરી ગયા છે.
હાલિયા જવું હે આપણે. હાલો.
No, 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 no.
આઈ ક્યાં ઉભો રે?
બોલ ને.
એ એકાદી ઘૂઘરું જ મને સખવાડ કેવું બનાવ્યું એ કડવી ડોશીએ?
લાઈને ખાવું, આપણે ઘરે જઈને ખાઈશું, આપણે ને મમ્મી ની બધાય.
હે તો હાલ.
હા. હે મમ્મી, હે મમ્મી, હું ઘૂઘરા લાયો.
એ બોલ બેટા. હે બેટા, આટલા બધા એ ક્યાંથી લાયો બેટા?
હા, કડી ડોસી નહીં હતી.
એને દીધા તો?
ના, આમ ભણવા જતો તો ને તે અહીંયા ઘૂઘરા સુગંધ આવતી હતી ને તે હેને અમે અહીંયા ગયા તે કડી ડોસી અમને નો દીધા ને તે એને ડોહાને એને બોલાવવા જાય ને તે આમ લઈને વી આવ્યા અહીંથી.
હે વાહ બેટા વાહ, મારો દીકરો એમ તો મારા જેવો જ થયો.
હા,
હાલો હવે છે ને આપણે ઘૂઘરા ખાય.
હાલો.
હા, આ તો જો કેવા ઘૂઘરા હે.
લે
ઓ ભાઈ, ઓય ઓય,
ઘૂઘરા નથી ખાધા. વાહ ભાઈ વાહ, તે આ તો ઘૂઘરા બનાવ્યા મારા હાથે. હે?
મેં ના બનાયા, આ છોકરા લાયા હે કડવી માન્યા
તો ક્યાં? એટલે ઘડીમાં દીધા તો?
ના દીધા નથી. એ અહીંયા કણે આ છોકરા રોડે ભણવા હેલા જતા છે, તે રોડે સુગંધ આવતી હશે, તે અહીંયા જાય છે ને માગ્યા હશે, કડવી ડોશીએ નહીં દીધા હોય, તે આ બે છોકરા સોરી નહીં આયા.
હા, વાહ વાહ, છોકરા બાકી તારા ગયો બઠાઈ. એ ઘૂઘરાની પણ બાય છે દેવી આવે હો.
એટલે ત્યારે
એ ભાઈ પણ આજ તો ધામો પડી જવાનો હો.
હાલો હવે અંદર જઈને ખાય.
મેં કીધું ના નથી ખાધા તારા એકલા.
હે તે મેં ન ખાતા.
હા, હાલો હાલો, ઘરમાં જઈને ખાઈ.
હાલો.
એ મૂંગો મહિને આપડા ઘૂઘરા લેવા જાય છે હવે.
લે.
લે એ નો થાને ઊભા થા, આપણે ઘૂઘરા લઈ આવી દેવા હમણે.
મારે તો બીજા ઘૂઘરા લઈ આવ્યો.
એ ડોશી, એ તું આને સમજાય ને.
એ શું? એ બટા, આપણે ઘૂઘરા લેવા જઈએ
એ ફટા, હું તને હું કહું, સાનો રે જા.
અને આમ ન કરે નકર તને એને કોક ગાંડો ગણે.
હા
હાલ હાલ, કેમ કરે હે?
એ બટા, આ ભોગી જા હવે, સાનો રે જા. એ ડોશી, એ બહાર બોલાય.
એ હો. એ રામુડિયા, એ ભૂરી,
એ કડીમાં આ તમે ગાંડું શું રોવે છે?
એ શું? એ ઈ ઘૂઘરા આટું રોવે, તાર છોકરા ઘૂઘરા સોરીને વી આયા.
હવે રોતો એ નવા બનાવી દેવા ને, એ તો અમે કોથરી ગયા.
લે પોતાની દાવ એમ કઈ હાલે, કેટલી મહેનત કરી. આ રહ્યા, લઈ ઘૂઘરા લઈ લે.
શું ઘૂઘરા?
અમારા હે.
હવે હાલ એવું નીકળ્યા તમારા હોય. લે
કૂતરીના મારા ઘૂઘરા ખાઈ ગયા.
એ રામુડિયા, એ ઘૂઘરા દે દે, મારો છોકરો રોવે એ આવે.
હો. એ ભગત, તમે નવા બનાવી નાખજો હવે.
તે બનાવી લેતા હો, આ તો મારી ડોશી એ બનાવ્યા તા, પાછો આમો થાસ.
લે અલી ભાઈ, આને ઘૂઘરા હાથે મને ધબો મારી લીધો ડુવાએ.
હા તો ઢાલ્યો ને તો ડોકી હું.
આલા બટા, ડોશી મને ધાર, મને ધાર.
હા.
મારી વારી છે કદી ને. આ બટા સાનો રે જા.
જો ગાંડો બોલા દાવ ને. પહેલી બેરી આપણે ઘૂઘરા લઈને ગામમાં વહી જવાનું હતું,
હા હા તો થાય.
લઈ ગયા. જો બે ત્રણ ખાધા તા વી આયા.
હા પણ હશે હવે.
ડો ખારો થઈ ગયો મારો બેટો. લે હવે તું શું કહું, નવા બનાવી તું ઘૂઘરા નવા બનાવી.
હા શું હે હું ન બનાવવાની હોય એમાં કેટલી મહેનત કરવી પડે. થાન જઈને લઈ આવો જાઓ.
હવે તારો ભલો થાય.